દિલ્હી પોલીસની ક્રાઇમ બ્રાન્ચે એક એવા આરોપીની ધરપકડ કરી છે જે ટેક્સી ચાલકોની હત્યા કરી મગરોને ખવડાવી દેતો હતો. એક એવો આયુર્વેદિક ડોક્ટર કે જેને ગુનાહિત જગતમાં ડોક્ટર ડેથના નામે ઓળખવામાં આવે છે. ત્યારે કોણ છે આ સિરિયલ કિલર અને કઈ રીતે આપતો હતો ગુનાઓને અંજામ, તેની વિગતે વાત કરીશું.
इसकी क्रिमिनल इन्वॉल्वमेंट्स काफ़ी ज़्यादा रही है। कई सारे मर्डर केसेस में इसकी इन्वॉल्वमेंट रही है, जिस वजह से इनफेमसली डॉक्टर डेथ नाम से ये जाना जाने लगा। टैक्सी हायर करके और किसी सुनसान रास्ते में ले जाकर उसका मर्डर कर देना टैक्सी ड्राइवर का, और उसके बाद फिर गाड़ियों को भी ये पैसे के लिए ग्रे मार्केट में बेच देते थे। तो इस वजह से इस गिरोह ने टैक्सी ड्राइवर्स को ज़्यादा टारगेट किया।
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો our rajkot અને હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. પોલીસના હાથે ચઢેલા આ આરોપીનું નામ છે દેવેન્દ્ર શર્મા અને તેના પર હત્યા સિવાય કિડની રેકેટમાં પણ સામેલ હોવાનો આરોપ છે. આરોપ અનુસાર તમને વાત કરું તો તેણે દિલ્હી, હરિયાણા, ઉત્તર પ્રદેશ અને રાજસ્થાનમાં 50થી વધુ ટેક્સી ચાલકોની હત્યા સિવાય તેના પર 1994થી લઈને 2004 સુધી ગેરકાયદેસર 125થી વધુ કિડની ટ્રાન્સપ્લાન્ટ કરાવવાનો પણ આરોપ છે. દેવેન્દ્ર શર્મા પેરોલ લઈને ફરાર થયા બાદ રાજસ્થાનના દૌસાના એક આશ્રમમાં નકલી પૂજારી બનીને રહેતો હતો. પોલીસે આરોપી સાથે પૂછપરછ કરીને તેના નેટવર્કની તપાસ પણ કરી છે. ગુનેગાર 67 વર્ષીય દેવેન્દ્ર શર્મા મૂળ ઉત્તર પ્રદેશના અલીગઢનો રહેવાસી છે. તેની સામે હત્યા, અપહરણ, લૂંટ સહિત 27 કેસ દાખલ છે અને તેને દિલ્હી, રાજસ્થાન અને હરિયાણામાં 7 અલગ અલગ મામલે આજીવન કેદની સજા પણ મળી ચૂકી છે. ગુડગાંવની કોર્ટે ટેક્સી ચાલકની હત્યાના મામલે તેને મોતની સજા પણ સંભળાવી હતી. તેણે 50થી વધારે લોકોની હત્યા કરી હોવાની કબૂલાત આપી ચૂક્યો છે. ગુનાઓના સાર્વજનિક થયા બાદ તેણે 2004માં પોતાની પત્ની અને બાળકોને છોડી દીધા હતા. તે વર્ષ 2023માં તિહાડ જેલથી પેરોલ મળ્યા બાદ ફરાર થઈ ગયો હતો. ત્યારથી પોલીસ તેની તપાસ કરી રહી હતી. ત્યારે ક્રાઇમ બ્રાન્ચે અલીગઢ, આગ્રા, પ્રયાગરાજ, જયપુર અને દિલ્હીમાં તેના ઠેકાણા તેમજ નેટવર્ક પર સતત બાજ નજર રાખી હતી. પોલીસને બાતમી મળી હતી કે દેવેન્દ્ર શર્મા રાજસ્થાનના દૌસા સ્થિત એક આશ્રમમાં નકલી પૂજારીના રૂપે સંતાયેલો છે. ત્યારે એસપી ઉમેશ બડથવાલની ટીમે યોજના ઘડી અને રાજસ્થાનના દૌસા સ્થિત આશ્રમમાં અનુયાયી હોવાનો ડોળ કરી આરોપીની મુલાકાત કરી હતી. તેના પર નજર રાખવામાં આવી કે તે ડોક્ટર દેવેન્દ્ર શર્મા છે કે નહીં. પુષ્ટિ થયા બાદ ટીમે તેને ઝડપી પાડ્યો અને પૂછપરછમાં આરોપીએ પોતાના ગુનાહિત ભૂતકાળની કબૂલાત કરી અને તેને સ્વીકાર કર્યો કે તે ક્યારેય જેલમાં પરત ન ફરવા માટે ઈરાદાથી પેરોલ પર બહાર આવ્યો હતો.
આયુર્વેદિક ડોક્ટરની ડિગ્રી મેળવી અને ઉત્તર પ્રદેશના અલીગઢ નિવાસી આરોપી દેવેન્દ્ર શર્માના પિતા બહિરાના સિવાનમાં એક દવાની કંપનીમાં કામ કરતા હતા. 1984માં શર્માએ બિહારથી Bachelor of Ayurvedic Medicine and Surgery બીએએમએસની degree હાંસલ કરી હતી. સ્નાતક થયા બાદ રાજસ્થાનના બાંદીકુઈમાં જનતા ક્લિનિક ખોલ્યું હતું, જેને 11 વર્ષ સુધી ચલાવવામાં આવ્યું. આરોપી દેવેન્દ્ર શર્માએ 1995થી 2004 વચ્ચે ગેરકાયદેસર ગેસ એજન્સી, કિડની રેકેટ અને ટેક્સી ચાલકોનું અપહરણ કરી અને તેમની હત્યા કરી હતી. આરોપી પોતાના સાથીઓ સાથે મળીને ટેક્સી અને ટ્રક ચાલકોની હત્યા કરી મૃતદેહોને ઉત્તર પ્રદેશના કાસગંજમાં હઝારા નહેરમાં મગરને ખવડાવી દેતો, જેથી કોઈ પુરાવા ન મળે. 1998થી 2004 વચ્ચે દેવેન્દ્રએ એક અન્ય ડોક્ટર અમિત સાથે મળીને ગેરકાયદે કિડની ટ્રાન્સપ્લાન્ટનું પણ રેકેટ ચલાવ્યું હતું, તેવો પણ તેના પર આરોપ છે. ત્યારે હાલ પોલીસે તેની ધરપકડ કરતા તેને તમામ ગુનાઓ કબૂલ કર્યા હતા અને તે ક્યારેય જેલમાં ન આવવું પડે તેના માટે ફરાર થયો હતો તેવી કબૂલાત આપી હતી. નમસ્કાર.